સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદથી પાકને નુકસાન, અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે કૃષિમંત્રી પહોંચ્યા. કૃષિમંત્રી જીતુ વાઘાણી ભાવનગર જિલ્લાની મુલાકાતે પહોંચ્યા છે, ત્યારે સિહોર પ્રાંત કચેરી ખાતે મંત્રીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. કમોસમી વરસાદથી થયેલા નુકસાનની સમીક્ષા બેઠક, જેમાં બેઠકમાં કલેક્ટર, ડીડીઓ, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સહિત અધિકારીઓ જોડાયા.
જેમ કે આજે હું ભાવનગર આવ્યો છું એમ ગીર સોમનાથને જુનાગઢ વાજાજી અને અમારા અર્જુનભાઈ મોઢવાડિયા એ પહોંચ્યા છે. અમરેલીમાં કૌશિકભાઈ વેકરિયા પહોંચ્યા છે, નરેશભાઈ તાપી, જયરામભાઈ પહોંચ્યા છે. તમામ રિયલ ટાઈમ મોનિટરિંગ અને અહેવાલો માનનીય મુખ્યમંત્રી શ્રી તમામ કલેક્ટરો પાસેથી, ધારાસભ્યશ્રીઓ પાસેથી, સંસદ સભ્યશ્રીઓ પાસેથી, મંત્રીશ્રીઓ સાથે ચર્ચા કરીને લઈ રહ્યા છે. પણ તરત જ સ્થિતિનો તાગ મેળવવા માટે આજે ભાવનગર જિલ્લામાં હું અહીંયા શિહોર તાલુકામાં ખેતરમાં પણ આવ્યો છું.